તો નવસારી શહેરમાં પૂરની પરિસ્થિતિ છે, જેમાં કસબાપાર ગામ નજીક પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. સુરત નવસારી રોડ પર પણ કસબાપાર ગામ આવેલું છે, જ્યાં પાણીથી આખું ગામ જે છે તે જળ તરબોળ થઈ ચૂક્યું છે. પૂર્ણા નદીના પાણી રસ્તા પર ફરી વળ્યા છે. નવસારી જવા માટે હવે માત્ર હાઈવે એક જ વિકલ્પ બચ્યો છે. તમામ રસ્તાઓ જે અહીંયા આ ગામ તરફ જવાના છે તે તમામ રસ્તાઓ પર પાણી વહી રહ્યા છે, જેને પગલે હાઈવે એકમાત્ર હવે વિકલ્પ બચ્યો છે જેનાથી આ ગામ તરફ જઈ શકાય. આ તસવીરો આપ જુઓ, કેટલી ભયાનક તસવીરો છે કે જ્યાં એક આખે આખો હાઈવે જે છે તે પાણીમાં ગરકાવ થઈ ગયો હતો. સ્થળ ત્યાં જળની સ્થિતિનું નિર્માણ થયું છે અને પૂર્ણા નદી રૌદ્ર સ્વરૂપ ધારણ કરી ચૂકી છે. જાણે દરિયો વહેતો હોય અથવા તો દરિયામાં ઊંચા ઊંચા મોજા ઉછળતા હોય તે પ્રકારના મોજા ઉછળતા અહીં જોવા મળી રહ્યા છે. જે સામાન્ય વિસ્તાર હોય છે એ સામાન્ય વિસ્તાર સાવ પાણીમાં ગરકાવ થઈ ગયો છે. જે અલગ અલગ ધોધ જે મૃત પડ્યા હતા તે ફરી જીવંત થયા છે અને ભયાનક રીતે દેખાઈ રહ્યા છે. તે પ્રકારની સ્થિતિનું નિર્માણ અત્યારે થયેલું જોવા મળી રહ્યું છે. નવસારી શહેર કહો કે નવસારીના ગ્રામ્ય વિસ્તારો, અત્યારે તમામ વિસ્તારો જળ તરબોળ થયેલા જોવા મળી રહ્યા છે અને જે લો લેવલ કોઝવે હોય છે તે લો લેવલ કોઝવેથી તો ઉપર ઘણું પાણી જે છે તે અત્યારે વહી રહ્યું છે, જેના કારણે અનેક ગામો જે છે તે સંપર્ક વિહોણા થયા છે.
ઉપરવાસમાં પડેલા સતત વરસાદના કારણે હવે નવસારીના અંદર પૂર જેવી પરિસ્થિતિ નિર્માણ થવા પામી છે. તમારી સામે જ છે કે પૂર્ણા નદીનું પાણી જે છે તે કસબા પાર પાસેથી પસાર થઈ રહ્યું છે. સુરત શહેરથી જે લોકો આવતા હોય છે, નવસારી તરફ જતા હોય છે, તે જ આ રોડ હોય છે જે જોડતો હોય છે, પરંતુ આ રસ્તો સંપર્ક વિહોણો થઈ ગયો છે. આ તો ટ્રેક્ટર હતું એટલે ટ્રેક્ટર નીકળી આવે છે અને સ્થાનિક લોકો છે જેના કારણે ટ્રેક્ટરનો ઉપયોગ કરીને અહીંયાથી આવ જાવ કરી શકે છે. જે આખો આ વિસ્તાર છે એ સીધો સીધો અહીંયાથી સુરતથી જવું હોય તો નવસારી જવાનો રસ્તો જે હતો તેના ઉપર જ પૂર્ણા નદીના પાણી અહીંયા ફરી વળ્યા છે. એ સ્પષ્ટ કરી રહ્યું છે કે નવસારીના અંદર પૂરની પરિસ્થિતિનું નિર્માણ થવા પામ્યું છે અને આ તમારી સામે છે કે એની શરૂઆત દેખાઈ રહી છે. હવે આગળ તમે જે લોકો છે, મરોલી તરફથી આવનારા લોકો છે, તે અગર એવું વિચારતા હોય કે હું મરોલીથી આગળ જઈને હું સીધો નવસારી નીકળી જઈશ તો નહીં જઈ શકશે. અહીંયા વાહન તો બહુ દૂર, તમે પગપાળા પણ નહીં જઈ શકો એવી પરિસ્થિતિનું નિર્માણ થવા પામ્યું છે. ફરી એકવાર યાદ અપાવી તો આ જે જગ્યા પર આપણે ઊભા છે એ કસબા પાર છે અને કસબા પાર જે છે તેના ઉપર જે પાણી જે જઈ રહ્યું છે પૂર્ણા નદીનું પાણી છે. એટલે જે વાત ચાલી રહી હતી કે નવસારીમાં પૂરની પરિસ્થિતિનું નિર્માણ થશે એની શરૂઆત થઈ ગઈ છે. આ રસ્તો બંધ કરી દેવામાં આવ્યો છે રાહદારી વાહન ચાલકો તમામ માટે, અને બંધ બંધ કરવાનો વારો આવે કે ના આવે તમે જઈ જ ના શકો. આ જે વેન છે એ જ બતાવી રહ્યું છે. આ વહેલી સવારથી આઠ કલાકથી આ પાણી આ રોડ પરથી પસાર થવાનું શરૂ થયું હતું, પરંતુ હવે એનું વેણ વધી જવાના કારણોસર તમામ માટે આ રસ્તો બંધ કરી દેવામાં આવ્યો છે. કેમેરા પર્સન અજીત પટેલ સાથે આઝમ સાલે, SandeshNews, નવસારી.